નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ખેતી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપણે આજે રીંગણીનો રોપ કરવાનો છે, તો આજ તારીખ છે 31/3/2025. હવે એમાં આપણે કે સૌપ્રથમ આપણે કેરો કરવાનો હોય છે, તો કેરા માટે થઈને આપણે અહીંયા પહેલાં પાવર વીડર હાંકી નાખ્યું હતું. પાવર વીડર હાંકી અને પછી તેને સારી રીતે આમ કમ્પ્લીટ ભૂકો થઈ જાય એ રીતના હાંકીએ અને એમાં પછી આપણે ઘણ જીવામૃત છાંટી દીધું હતું. ઘણ જીવામૃત છાંટી અને આપણે ખંપારીએથી ભેળવી નાખ્યું હતું. ભેળવીને હવે આપણે રીંગણીનું બિયારણ આપણી પાસે ગયા વખતે આપણે ચોકલેટી ગુલાબી રીંગણીનું બિયારણ આપણી પાસે એગ્રામાંથી લાવ્યા હતા. આ વખતે આપણે એને ગયા વખતે આપણે હારા હારા છોડવામાંથી એનું બિયારણ લઈ લીધું હતું. હવે એ બિયારણ અત્યારે આપણે છાંટવાનું છે, તો આપણે કેવી રીતના છાંટવાનું એ આપ સૌને બતાવશું. તો આપણે હવે બિયારણ છાંટવીએ છીએ કે જોઈ રહ્યા છો કે આપણે બિયારણ આ રીંગણીનું બિયારણ છે અને આ કેરો તૈયાર થઈ ગયો છે, તો એને આપણે છંટકાવ બિયારણ છાંટતા જઈએ છીએ. આવી રીતના કરી અને પૂરા કેરામાં બિયારણ છાંટી દેવાનું હોય છે. આખા કેરામાં બિયારણ આવી જવું જોઈએ, એટલે આખા કેરાની અંદર બિયારણ ભળી જાય છે. અને પાછા પગલે છાંટતું જવાનું, એટલે આપણે બિયારણ દબાઈ ન જાય પગમાં, નકર ઉગવામાં હું થોડીક જમીન તણસ થઈ જતી હોય છે, એટલે થોડોક આ કોટો નીકળવામાં કેવડાવે. હવે ખંપારીથી થોડુંક આપણે ભેરવી નાખશું, બહુ ઊંડું રોણ જાય બિયારણ એવી રીતના. તો આવી રીતના કરી અને હવરા હાથે બિયારણ પૂરું ભળી જવું જોઈએ.
હવે આપણા બિયારણ પૂરેપૂરું ભળી ગયું છે. હવે આને આપણે સીધું પાણી મેકવાનું નથી, એટલે જેથી કરીને બિયારણ રહ્યું પાણી સાથે ખેંચાઈ ન જાય. એના માટે થઈને આપણે કોથળા લીધા છે, જે આપણે ખોરના ને આવતા હોય. તો આ કોથળાને હે ને આવી રીતે કઈ લીલા કરી અને પાથરી દેવાના. હવે આપણા કોથળા પાથરી દીધા છે. હવે આમાં આપણે પિયત દેવાનું છે. તો પિયતે આપણે પહેલેથી ટપકની નળી ફીટ કરી હતી સીધી મોટરની અંદર. તો આપણે ધોરીએથી નથી દેવું, સીધું આ ટપકની નળીએથી દઈશું. તો આ ટપકની નળી આપણે અહીંયા પાણી ચાલુ જ છે. કે આથી શું છે કે આ નળીએથી આપણે પાણી ધીમું ધીમું આખો કેરો પી જશે, એટલે પાણી એક સામટું આમ ફોર્સ ન આવે, એટલે બિયારણ દબાશે નહીં અને ખુલે ખુલ્લું બિયારણ રહેશે અને આખો કેરો ભરાઈ જાય એટલે બિયા પછી નળી બંધ કરી દેવાની પિયત દઈ. અને પછી આપણે જોઈશું કે આમાં ઉગાવો કે 4 દિવસ જ થવા દેવાનું. 4 દિવસ પછી આ કોથળા આપણે લઈ લેવાના હોય છે. લઈને પછી આપણે એને પાછું એક પિયત આપવાનું, એટલે ભેજ તો આમાં રહેવા જ દેવાનો જ્યાં લગી ન ઉગે ત્યાં લગી. પછી ઉગી જાય પછી કોથળા લઈ, 4 દિવસ પછી લઈ અને પછી આને પાણી આપણે રીતે આપવાનું. પછીના વિડીયો આપણે આવશે કે આને કઈ રીતના માવજત કરવી અને રોપને કેવી રીતના આપણે તૈયાર કરેલો છે એનો આગલો વિડીયો આપણો આવશે. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એટલે જેથી કરીને તમારા સગા સંબંધીઓને પણ આ વિડીયોનો લાભ લઈ શકે.